જૂનાગઢ જિલ્લો 40 કિલોમીટરનો વિશાળ દરિયો ધરાવે છે. આ દરિયાઈ માર્ગે કોઈ ગેરકાયદે પ્રવૃત્તિ અને ઘૂસણખોરી અટકાવવા તેમજ દરિયાઈ સુરક્ષા વધુ મજબૂત બનાવવા રેન્જ આઈજી શ્રી નિલેશ જાજડિયા અને એસપી હર્ષદ મહેતાના માર્ગદર્શન નીચે પોલીસ વિભાગ દ્વારા મેગા કોસ્ટલ એક્સરસાઇઝનું મોક ડ્રીલનું આયોજન કર્યું હતું. મોક ડ્રીલમાં કોસ્ટલ પોલીસ સ્ટેશનના અધિકારીઓ, કર્મચારીઓ તથા એસઓજી શાખાના તથા બીડીડીએસ શાખા, એમટી શાખા, ક્યુઆરટી શાખા તથા ગર્વ ટીમ, એસઆરડી સભ્યો, જીઆરડી સભ્યો, navy, custom, coast guard, GMB, fisheries, BSF, forest વિભાગ વગેરે સ્ટાફ જોડાયેલ હતા, જેમાં કુલ 426 જેટલા અધિકારીઓ તથા કર્મચારીઓએ ભાગ લીધો હતો. એસપી હર્ષદ મહેતાએ સ્થળ ઉપરથી માર્ગદર્શન આપી પેરાગ્લાઇડિંગ પણ કર્યું હતું. આ મોકડ્રીલ દરમિયાન દર 4 કિલોમીટર ઉપર એક વાયરલેસ કમ્યુનિકેશન સેટ ઊભા કરવામાં આવેલ હતા. તેમજ પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓની અલગ અલગ મળી કુલ 10 ટીમો દ્વારા સમગ્ર દરિયાઈ વિસ્તારને આવરી લેવાય તે રીતે પેટ્રોલિંગ કરવામાં આવેલ હતું, જેમાં બે ટીમો દ્વારા દરિયાઈ માર્ગે બોટ પેટ્રોલિંગ કરવામાં આવેલ તથા પાવર પેરાગ્લાઇડિંગની પણ મદદથી હવાઈ સર્વેક્ષણ હાથ ધરવામાં આવેલ હતું, જેમાં જૂનાગઢ જિલ્લાની 40 કિલોમીટરની દરિયાઈ વિસ્તારમાં રહેલ મેંગ્રુવ્સના જંગલો અને કાંઠા વિસ્તાર અને કાંઠાથી 3 કિલોમીટર અંદરના સમગ્ર વિસ્તારમાં સઘન શોધખોળ હાથ ધરવામાં આવેલ હતી. તેમજ ઉપલબ્ધ વાયર સેટ કમ્યુનિકેશન દ્વારા જૂનાગઢ જિલ્લાની દરિયાઈ પટ્ટીને વધુ સુરક્ષિત બનાવવા મેગા કોસ્ટલ એક્સરસાઇઝનું પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ મોક ડ્રીલમાં એક ડીવાયએસપી, ચાર પોલીસ ઇન્સ્પેક્ટર, 17 એસપી, 27 હેડ કોન્સ્ટેબલ, 110 police constable, 72 SRD જવાન, 189 જીઆરડી જવાન મળી કુલ 426 જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીઓ જોડાયા હતા. સામાન્ય રીતે વર્ષમાં સાગર સુરક્ષા કવચ અંતર્ગત એક મોટી મોકડ્રીલ યોજાય છે અને બીજી જિલ્લા કક્ષાની નાની મોકડ્રીલ યોજાય છે, જેના ભાગરૂપે નાની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ સુરક્ષા એજન્સીઓ સાથે કોમ્યુનિકેશન સાંકળીને બારીકાઈથી દરિયાઈ વિસ્તારની સુરક્ષા વધુ મજબૂત કઈ રીતે થાય તેના ભાગરૂપે સીલ પોલીસ સ્ટેશનના લાસ્ટ પોઈન્ટ એટલે કે પોરબંદરથી છેલ્લી હદથી સવારે 7 વાગ્યાથી મુવમેન્ટ શરૂ થયેલ અને સાંજના 6 વાગ્યા સુધી ચોરવાડના છેલ્લા પોઈન્ટ સુધીના 40 કિલોમીટરના દરિયાઈ વિસ્તારનો ખૂણે ખૂણો જવાનોએ ત્રિસ્તરીય ફૂટ પેટ્રોલિંગ, બોટ પેટ્રોલિંગ તથા પેરાગ્લાઇડિંગ કર્યું હતું.